હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Ranjanni rasoiમાં. તો આજે આપણે બનાવશું એકદમ ઇન્સ્ટન્ટ ઝટપટ બનીને તૈયાર થઈ જાય એવી બજાર જેવા કણીદાર સોફ્ટ મોઢામાં મૂકતા ઓગળી જાય એવા મિલ્ક પાવડરના પેંડા, જે પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને બનાવવામાં પણ ખૂબ જ સહેલા છે. ગેસને પણ ચાલુ કરવાની જરૂર નથી, આપણે એમ જ આપણે બનાવવાના છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં મિક્સર જારની અંદર એકથી દોઢ વાટકી નારિયેળનું છીણ લઈ લીધું છે. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા ફક્ત બધું મિક્સ કરવા માટે જ મિક્સર જારમાં લીધું છે. તમે આને બધું એક વાસણમાં પણ બધાને મિક્સ કરી શકો છો. અડધેથી પોણી વાટકી મેં દળેલી ખાંડ લીધી છે. ખાંડ છે એ તમે તમારા ઘરમાં જેવું મીઠું ખાતા હોય એ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. હવે એની અંદર ચારથી પાંચ ઇલાયચી એડ કરી છે. ઇલાયચીને પણ પીસવાની છે, એટલા માટે મેં મિક્સર જારની અંદર લીધું છે. તમે દળેલી ખાંડની જગ્યાએ આખી ખાંડ લઈ શકો છો. બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને એક વાસણમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમારી પાસે દળેલી ખાંડ ના હોય તો તમે રેગ્યુલર ખાંડનો ઉપયોગ કરી શકો છો. હવે આને એક વાસણમાં કાઢી લેશું આપણે. થોડુંક એને હાથથી મિક્સ કરી લેશું અને હવે એની અંદર આપણે એક વાટકી જેવો milk powder એડ કરશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા milk powder, દળેલી ખાંડ અને ટોપરાનું છીણ, આ ત્રણ વસ્તુ આપણે લીધી છે. ત્રણેય વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરવાની જરૂર નથી. તો તમે એમ આ રીતે વાસણમાં મિક્સ કરી શકો છો. તો બધું સરસ રીતે એને એકવાર મિક્સ કરી લેશું. હવે એની અંદર મેં ગરમ કરેલું ગરમ કરીને ઠંડુ કરેલું નોર્મલ ટેમ્પરેચર ઉપર હોય એવું દૂધ લઈ લેવાનું છે અને થોડું થોડું કરીને એડ કરવાનું છે. એકસાથે દૂધ એડ નહીં કરવાનું, નહીં તો રબડી જેવું થઈ જશે. તો બે બે ચમચી દૂધ એડ કરતું જવાનું અને એને થોડું થોડું એડ કરીને મિક્સ કરતું જવાનું. તો હવે આને સરસ રીતે મિક્સ કરી લેશું અને સરસ એવો ડો તૈયાર કરશું. તો ફ્રેન્ડ્સ, આ રક્ષાબંધનમાં તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બહુ ઓછી મહેનતમાં બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે થોડું થોડું દૂધ એડ કરી અને ડો તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, સરસ એવું આપણું બધું મિક્સર છે એ મિક્સ થઈ ગયું છે. બધી વસ્તુ આપણી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. થોડોક એવો આને મસળી લેશું, મસળીને સરસ એવું મિક્સ કરી લેશું.
એકદમ સરસ એવો માવો તૈયાર થઈ ગયો છે આપણો પેંડા માટેનો. તો હવે એનામાંથી આપણે નાના નાના લુવા લઈ અને પેંડા બનાવી લેશું. તો પેંડા તમારે જેટલી સાઈઝના નાના મોટા કરવા હોય એ રીતે બનાવી શકો છો અને જેવો તમારે એને શેપ આપવો હોય એવા તમે પેંડાનો શેપ એને આપી શકો છો. હું અત્યારે આવા ગોળ અને નાની સાઈઝના પેંડા બનાવી રહી છું, તો તમે તમારી ચોઈસ મુજબ બનાવી લેવા. તો ફ્રેન્ડ્સ, તમને અત્યાર સુધીનો વીડિયો જો પસંદ આવી રહ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો આ રીતે મેં શેપ આપી દીધો છે. તો બધા જ પેંડાને આપણે આ રીતે બનાવી લેવાના છે. તો હજી એક પેંડો બનાવીને તમને બતાવી દઉં નજીકથી. આ રીતે ગોળ રાઉન્ડમાં કર ફેરવશું હાથ વચારે એટલે સરસ ગોળ બની જશે. હળવા હાથેથી ફેરવી અને આ રીતે પેંડાનો શેપ દઈ દેવાનો. તો સરસ એવો પેંડાનો શેપ મેં અહીંયા આપી દીધો છે. જોઈ શકો છો તમે નજીકથી, એકદમ કણીદાર પેંડા બનીને તૈયાર થયા છે. તો આ જ રીતે બધા પેંડા આપણે તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, બધા પેંડા છે એ તૈયાર થઈ ગયા છે. હવે હું તમને પેંડાને તોડીને પણ બતાવી દઉં. તો જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ, એકદમ કણીદાર અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવા એકદમ સોફ્ટ મસ્ત પેંડા બનીને તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, હવે આને એલચીના દાણાથી ગાર્નિશ કરી લેશું. તમે આને બદામની, પિસ્તાની, કાજુની કંઈ પણ કતરણથી તમે આને ગાર્નિશ કરી શકો છો. હું અત્યારે આને એલચીથી ગાર્નિશ કરી રહી છું. તો સરસ એવા આપણા પેંડા તૈયાર થઈ ગયા છે, ગાર્નિશ પણ કરી લીધા છે. તો એકદમ કણીદાર મિલ્ક પાવડરના પેંડા તૈયાર છે.